આહાહાહા. માં મારી પેટી કેટલી ટાઈટ છે મારી બહેની છોકરાને.
હે.
અરે ખરેખર હો, હું તો અરે ખેતરમાં પાણી વાળીને આવ્યો હાલ.
તાપો તાપો. હે.
આ જુઓ તાર પલળી ગયો, પલળી ગયો.
હે.
તો હા, લે તમે ગરમ થો.
હા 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 હા. હા, લ્યો લાવ.
હું ગરમ થયો. આ મારે પેલું તાપણું સારું છે.
હોય.
હું શું કહું?
હા.
આ ઓલા વિવઈનો ફોન આવ્યો હતો.
હા.
હવે કોક એમ કહેતા હતા કે લગ્ન હાટલો અહીંયા ને કોક ઉતાવળ છે છોડીને.
હે.
ઓય.
એટલે પછી ક્યાંના લગ્ન?
અરે આપણે બબુડાના.
હે.
ઓય.
ઓહો.
હવે હું તારે એ વિચારું છું માં કે આપણે બબુ છે આવડા.
હા. હા, વિવાહ કરવા.
આ વિવાહ કરવા હજી તો અડધા ભોયમાં છે.
તારે.
હવે ખરેખર કરવું શું એ ખબર નહીં પડતી.
હા, ઉપર તો આવે તો લાંબા જરા છોકરા.
વેવાઈ તો હોય આવે રાસ્તા. હે, પણ વેવાઈ લેશે.
એ તારી ના હારું.
ઓય. તો
દારૂડિયા ન વળાય.
પણ હવે માં કરો શું કહો, તમને ખબર છે કે આપણામાં હવે હાટાપાટો થઈ ગયું છે
હા, છૂટે આવે છે.
અને આ છૂટે આવે છે. એટલે હવે દારૂડિયો શું, પણ મુસ્કો હાવલો આવે ને તો લાભી પણ ભેગો વેવાઈએ ઠૂઠો હોય ઠૂંઠાય છે ને.
પણ આપણે લાંબી છે ને. પણ એ શું કમાય આવે ત્યાં છોડીને કરી.
હવે હોય હગું દોબરા ભાઈ શીખર ચેટલે જ્યાં કહેતા તક હું આવરો છું. આ મને મારી બેટી એક બધું ઢાઈડ વાય છે.
એમ હોય.
અલ્યા બબુડા ભાઈ પોણી લાવ દે. અલ્યા અલ્યા બેવાઈ બેવાઈ, અલ્યા અલ્યા બેવાઈ, મારી માને મારી છોકરી તમે આવો રા.
આવો આવો.
હવે પાયે લાગો.
આવો બેહો. એ પાય નહીં લાગવાનું વેવાઈ થો તમે, ઓય આવો રા.
બેહો. હા, બેહો બેહો.
આ ઓય ઓય કોથળા ઉપર આવતા રહો.
ના હવે બરોબર છે.
ઓય કોથળા ઉપર આવતા રહો વેવાઈ, આવતા રહો.
ઓય આવરા.
ના
અરે
કોણ મરી ગયું છે?
અલ્યા વેવાઈ મરી નહીં ગયું, પણ આ તો તમારે છોડીનું તમે ઓલું. અલ્યા અલ્યા વેવાઈ,
અલ્યા તો મારા બાવો શું બોલે?
અલ્યા અલ્યા વેવાઈ, ઓય કોથળા ઉપર બેહો. ઓય
આ હથિયાર લઈને આવ્યો તો આજ તો મર્ડર કરવું છે, મર્ડર.
ઓય. અરે મર્ડર નહીં કરવાનું, આપણે મુહૂર્ત દોરાવાનું છે.
શેનું મુહૂર્ત?
અલ્યા તમારે છોડીનું હગું દોરાવા તમે આયા ભલા મોણો.
મેં છોડી છે નહીં મારતો.
અલ્યા વેવાઈ
ચલ જાની હવે કરી.
હે
ભૂલી ગયા, તમારે જમીન હોય રમેરો છે ને. હા. અલ્યા બબુડાન ભાઈ પોણી લાવજે, વેવાઈ આયા છે. હરખા બેહો વેવાઈ.
માવ
વેવાઈ મારી માં છે.
ઓ એમ મેં કીધું માર મારશે.
હવે હરખા બેહો હોય. બાજુ નહીં.
ના ભરાય, આ તો નહીં હવે તોડી નાખશે.
મારે હગું રાખવું જ નથી, તોડી નાખવું છે મારે તો.
અલ્યા ના ના ના, અલ્યા વેવાઈ, અરે અરે વેવાઈ હું હરખા બેહો.
મારે રાખવું જ નથી હગું.
ના રાખવું પડે, બેહો.
હવે તમે ભલા મોણો આયા છો મુહૂર્ત દોરાવા.
તારે
રેડી? આ તમારો જમીન જો કેવા ઉકનવાયા છે આ તે.
જોજો.
બટા રેમ તું તાર હગુ નહીં તોડું હું.
મારે રાખવું જ નથી, હગું હગું જ નહીં.
રેડી? આ જમી કે છે એટલે મૌન રાખો થોડું જમીનું. રેડી?
ઓને પસંદ નહીં.
હે ભાઈ, હવે હું શું કહું, હજી છોકરા આપણે હજી ખાટલામાં કહેવાય, ઘોડિયામાં કહેવાય, એટલે
હા હા,
હા, નો નો.
હાલથી ના પરણવાય. અને આ બાલ લગ્ન છે ને એ ગુનો કહેવાય, સમજ્યા ને?
હોય.
ના, મારે તો મંડપ બોધાયેલું છે. સવારે તમે 4 વાગે ઝોન લઈને આવજો.
પણ તમે હરતુઆ બેહો તો હું ઝોન લઈને આવીશ, પણ તમે હરતુઆ બેહો.
હવે ના લીધું.
હા
હા હા હા હા બટા, નહીં તોડું હગું, નહીં તોડે વેવાઈ હો. આ છોકરો રોવે છે હવે. હું શું કહું વેવાઈ, હું શું કહું, હું ખાટલો લાવું અને ખાટલા બેહ આપણે.
હા.
આ વેવાઈ ભોય હારા ના લાગે.
હોય હોય
શું માં શાંતિ?
હોય. તમારે
અમારે છોડીને સવારે પાડે બેહાડવી પડી અને સવારમાં
હા
વેવાઈ વેવાઈ આવતા રહો.
4 વાગે
હું સમજો.
હા બસ, આવડે આવડે, આમ હરખા બેહો.
હવે હવે
અલ્યા વેવાઈ, હારું સામે જો થોડો.
હવે વેવાય મારા છોડીને સવારે પાડે બેહાડવી છે અને હવાને 4 વાગે ઝોન લઈને આવજો.
હા, અરે હાચી વાત છે વેવાઈ, હવારે પાટે બે. અરે મારી વાત સાંભળો વેવાઈ, તમે અત્યારે પી ગયા છો, તમને ફોન નથી. અત્યારે નાના છોકરા કહેવાય, એના લગ્ન ના કરાવરાય. તમે સમજતા ચમ નહીં?
ના, મારે નકર હગઈ તોડવી પડી છે, નહીં રાખવી જ નહીં. મારે હગઈ તોડવી પડી છે.
તારા બાપે અહીંયા લાખ રૂપિયા આલ્યા.
લાખ રૂપિયા આલે તો તું છે કોણ?
ના ભલા, એટલે વેવાઈ તોડી નાખશે,
મારે હગઈ નહીં રાખવી, નહીં રાખવી, નહીં રાખવી.
વેવાઈ એવું ના કરાય.
તોડી નાખશે.
તમે ડાયા માણસો આવું શું કરો ભલા માણસ?
ના, હગઈ નહીં રાખવી મારે.
ડાયા માણસો આવું ના કરે વેવાઈ. વેવાઈ તમે સમજો માણસો ને આવું ના કરશો. આપણે હવારે શાંતિથી તો વાત કરશે, અમે તમારી આવશે
હા, તારે
ના તો લાખ રૂપિયા આલે તો હગઈ રાખવી, નકર નહીં રાખવી.
લાખ રૂપિયા.
મેં કે હવારે મારા પાડા છોડી બેસી બેસી બેસી
તો પરણાવજો પરી, બીજું શું કહે હવે?
હા, મને કોઈ કરું.
તો અમારે નહીં કરવું હગો.
તો રામ રામ કરો પ્રાણ.
રામ રામ તાર બીજું શું કહે?
બીજું છે.
કાનૂન અમારા હાથ ઉપર અમારે નહીં લેવા. તમે તાર
ના રે બાપા,
તો
કરજો પરી, બીજું શું?
એવું તો કેટલી ઘણી વર્ષ
અમે હવે એક વેવાઈ બીજા બનાવશું તો બે હવે ને.
હા
આવજો તાર જો.
હેડવાની તો પોસ નથી, થોડી પરિણામ હેડ્યા છે. આપણે જો હરુપાની હગી કરવી અત્યારે આ તો પોલીસ પોલીસ પકડે તો આપણે ખોટો જેલમાં જવું પડે ને.
ના. હા, હોય.
હે આ તો પાછા આયા છે.
હે વેવાઈ, એક વાર વરે વિચારો પ્રો.
હા, ના ના, અમારે નહીં વિચારવું, અમારે હગું થાય એવું નથી,
ના, અમારે હવે નથી કરવું.
હું બેઠો છું તો વિચારો પ્રો.
અમારે વિચારવું નથી, કેમ કે અમે આ બધી વસ્તુમાં નથી પડવા માંગતો.
હા,
રેડી? અમે તો અમારો છોકરો 22 વર્ષનો થાય તાર પરણાવશે. તમને પોહાતું હોય તો
હોય.
તો કોઈ નહીં, 50,000 રૂપિયા હાલો ને.
કહો. ના ના, એક રૂપિયો હાલશે નહીં હવે ઉપર.
પૈસા આવી જાય
પૈસા પૈસા નહીં.
અને વિચારો પ્રો પાસે આવું આગું તમને નહીં મળે.
ના ના, આમાં આવું હગું, આવું દારૂડિયાનું હગું, તો આવું દારૂડિયા વાળું હગું અમે લઈને શું કરે?
અમારે બાપા હગો આવું શું કરવું છે?
અમે તો એમ હતું કે તમારે ભલે છોકરો અમારો એક હતો,
જો અમારી છોકરી છે ને પોલીસમાં નોકરી કરે, જોઈ
પણ આજે તો તારો બા ઘોડિયામાં રમે છે, ઘોડિયામાં ચો પોલીસમાં નોકરી કરતી છે.
હવે ભાઈ દિવાળી ઉપર હે ને મારે છોડી ટ્યુશન ટ્યુશન કરતી હતી બંદૂકથી, ખબર છે?
બોલો. હા, અરે ઈ તો
મારી છોડી હેલિકોપ્ટરમાં બેસીને આઈસીયુ કરવા ગઈ, આઈસીયુ.
એ એમ આ વેભાઈ છે ને હવે વધારે પડતું સડી ગયું લાગે.
હા, સડી ગયો છે.
હજી તો ઓલી બચારી ઘોડિયામાં રમે એટલી છે તો આઈપીએસ
અહીં તો એ કરતી છે.
ના, ઘોડી અમને માર થોડી
ચોથ બની ગઈ છે. વેભાઈ, વેભાઈ, હવે જુઓ, હગું તો રેક ના રે મને ખબર નહીં, પણ તમે નહીં રહો.
ટીકડી ફૂટતી. હા,
હવે તમને ચોખ્ખું પૂરો છો એટલે પ્રેમથી જતા રહેતો તમે.
હોય, તમે હેડો પરા.
તમે વિચારો પ્રો ના કે
અમારે કશું વિચારવું નહીં, અમારે હગું જ નહીં રાખવું. જો ને અમારા પૈસા જે તમે લાખ રૂપિયા લીધા છે ને એ મને પાછા આલ દો, બીજી વાત પૂરી કરો.
બસ.
એ હપ્તે હપ્તે પોલીસ તો ભાઈ
આ તો લોન લીધી હતી કે અમે હપ્તે હપ્તે ભૂલી દો.
હા હા
ઓવે
એ તો એમ સમજવાનું કે દોન કર્યું પૂરું.
લોન કર્યું છે.
હો
ના ના એ ભાઈ, તમે તો ખૂબ ડાયા.
હા, લોન કરો લાખ રૂપિયા ના
હવે હું લોન કરું માં બરાબર નો.
હોય.
જો, હા હા હા, સીપીઓ.
વે ભાઈ, આને શું કહેવાય? કોને શું કહેવાય? સીપીઓ.
હવે
રેડી? વે ભાઈ જુઓ, આને આ તમારા કોણ કહેવાય?
હા,
હવે કો હપ્તે હપ્તે ભૂલવાના હાલવાની તમારી ચોડી હે?
નો,
અને હવે એમ કહો કે આ નાની ઉંમરમાં છોડી પરણાવું.
ના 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 ના.
આ તો પ્રેમથી રસ્તો પકડો, હેડો પકડો તો
હા.
જો હેડો પરા.
જો
જો
જો જી છે ને સીધી ઓગળી ના નીકળે ને તો ઓગળી થોડી ઓકી કરી નાખવાની હોય.
હોય, નોકરી કરીને કાઢવું પડે
આવા દારૂડિયા હાલત આવું જ ખાવું છું હોય.
તારે.
અને તમને કહું છું મિત્રો, કેમેરામેન ઓમ કરો, તમને કહું છું, નાની ઉંમરમાં તમારા છોકરો ના પરણાવતો, નકે નાની ઉંમરમાં પરણાવશો ને કાલ ઉઠીને પસ્તાવાનો વારો તમારા આવશે.
હોય હોય
આ દારૂડિયાના કારણે, આવા લોકોના કારણે હટ એની છોડીઓ એટલા માટે ઓળાવતો હોય છે. અને કોઈ દાડો સંબંધની અંદર પૈસાનો વ્યવહાર ના કરતા.
હોય,
જો પૈસાનો વ્યવહાર કરશો તો સંબંધ તમારો તૂટશે, તૂટશે ને તૂટશે.
શું છે?
અને સમાજની અંદર તમારું નોમ છે ગમે એટલું ઊંચું હશે તો એ તૂટી જાય. એટલા માટે આ વિડીયો તમારા ખાલી એક વિચાર માટે નાનકડો એવો પ્રયાસ કર્યો છે.
હોય,
સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વિડીયો સાથે.
બસ.